નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. રાજકોટના પારેવડી ચોક પાસે એક છકડો રિક્ષા ચાલક સળિયાનો વધારે પડતો લોડ ભરીને રોડ પરથી પસાર થઈ રહ્યો હોવાનું અમારા કેમેરામાં કેદ થયું છે. આટલા ટ્રાફિકવાળા રોડ પર આ છકડો રિક્ષા ચાલક લોકોના જીવને જોખમમાં મૂકીને તેમજ ટ્રાફિકના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરીને પૂરપાટ ઝડપે રિક્ષા ચલાવીને જઈ રહ્યો છે, ત્યારે શું આવા રિક્ષા ચાલકો ટ્રાફિક પોલીસને નજરે નહીં ચડતા હોય તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. રોડ પર આવી નાની રિક્ષામાં આટલા વજનદાર સળિયાઓ લઈને જવું ખૂબ જ જોખમરૂપ હોવા છતાં તેમજ લોખંડના આવા સળિયાઓને આવી નાની રિક્ષાઓ મારફતે ટ્રાન્સફર કરવાની મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ રહેલી હોવા છતાં ટ્રાફિક પોલીસને આવા રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવામાં રસ ન હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે અમારા અહેવાલ બાદ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા આવા રિક્ષા ચાલકો સામે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. જય હિન્દ, જય ભારત.